Rajkot અમે લઈને આવ્યા છીએ કાલાવડ રોડ ઉપર Rajkot ના પ્રાઇમ એવા એરિયામાં Ranitavar પાસે 4 BHK parking વાળો બંગલો, 97 વાર જગ્યા. આવો, વિડીયોના માધ્યમથી તમને વિઝિટ કરાવરાવું. આ આવી જશે પાર્કિંગ એરિયા. આ આવી જશે તમારો ફર્સ્ટ બેડરૂમ. એમાં પણ માર્બલના કબાટ કરેલા છે અને પીઓપી અને લાઇટો પણ આપેલી છે. આ એટેચ વોશરૂમ આવી જશે તમારો. આ આવી જશે આપણે સેફ્ટી ડોર પણ આપેલા છે અને આ આપણે મેન ડોર આવી જાય, લોક પણ આપેલા છે. લિવિંગ એરિયા અને આ આવી જશે કિચન. આમાં ઠંડા ગરમ પાણીનો પણ પોઈન્ટ આપેલો છે અને આ આવી જશે મિરર, લાઇટિંગ વાળો મિરર, અલગ અલગ લાઇટ થાય છે અને આ ઓવન ને મિક્સર માટે પણ આપેલું છે. એમાં પોઈન્ટ પણ આપેલો છે. આ તમારો આવી જશે સેકન્ડ બેડરૂમ. એમાં પણ માર્બલ, પીઓપી અને લાઇટ પણ આપેલી છે. આ આવી જશે તમારું વોશિંગ એરિયા. આ એટેચ વોશરૂમ. આ આવી જશે થર્ડ બેડરૂમ. આમાં પણ માર્બલ આપેલા છે, પીઓપી આપેલા છે, લાઇટ આપેલી છે અને અહીં આવી જશે એટેચ વોશરૂમ. અને ફોર બેડની વિઝિટ કરાવું. આ તમારો માસ્ટર બેડરૂમ છે. આમાં પણ પીઓપી આપેલા છે, માર્બલ ફિટ કરેલો છે, કબાટ બનાવેલો છે અને આમાં પણ એટેચ વોશરૂમ આપેલું છે.
આ છે સીડી રૂમ. અહીંયા પણ માર્બલ ફિટ કરેલા છે, જે તે વસ્તુ વધારાની કાંઈ તમે રાખી શકો છો. આ આવી જશે ટેરેસ એરિયા અને બે બાજુ ટેરેસ એરિયા છે. આ બાજુ પણ છે અને આ બાજુ પણ ટેરેસ એરિયા આવે છે. એડ્રેસની જો વાત કરી તો કાલાવડ રોડ, રાણી ટાવરની પાસે, વૃંદાવન સોસાયટી, Rajkot. વધુ વિગત માટે અમારો કોન્ટેક્ટ કરો Shree Radhe developers and estate, Rajesh Nadiyapara અને નિલેશ નડિયાપરા. રાધે રાધે.